ભાઈ
તારા ઉપર વિશ્વાસ છે મારે,
ત્યારે તો મારી
મારી તારે 3 લાખ રૂપિયા મારી
તારા ઉપર વિશ્વાસ છે મારી.
સદબુદ્ધિ તારે હાલવાની છે.
તો મારી તું તો કે મારી તું.
સભાવાળું મારો રોમ એવું કે છે, હું ડેડોલના ગોંદરાની માતા એવું કહું છું, ભાઈ
ભાઈ ભાઈ.
ભાઈ મજા થઈ જાય. હા,
હા મારી
શું કહે છે તને? ના પાડે છે? કોણ છે?
કે તો હા ખૂબ
રબારી છે. પણ હું ડેડોલના ગોંદરાની માતા કહેતી છું, રૂપિયા તો આજ છે કાલ નહીં ભાઈ,
હા માળી. બાપો બાપો.
પણ તારા રૂપિયા તને એમ કહેતો હોય કે રૂપિયા હાલવા નહીં, શું માગે છે તું, શું કરી લેવાનો છે? તારા હાથે પહોંચું ના જવરાય તો મારા ડેડોલની કકુ હમા હાથ જોડજે.
લમણો રાખજે ને તું લમણો રાખજે ને તો હવે
કોઈને ભળાયો હોય તો એના હમા હાથ જોડજે.
મારી આ કકુન ભળાયેલ છે, ગોગન ભળાયેલ છે મારી, બીજું કોઈ ભળાયેલ નથી.
ભાઈ હું કકુ આવી ગઈ ડેડોલની ગણો હોયની ગણો,
આઈ જાય મારી.
ઉઘાડ પડ્યો.
પણ તો પછી મને ભળાયા ચેડ પાછો દુનિયા હાલવા આવે તો લેતો નહીં.
ના મારી નહીં લો. સાચું મારી.
પણ હું કકુ છું અને તારા રૂપિયા 3 લાખ રૂપિયા ખોયા છે.
ભાઈ ભાઈ.
તાર હવારથી દાડો ઉગે ને સેવાનો વેળા થતી હોય
યાર રાખે રિયા મળી.
અને કોસા ભાઈ એ એમ કેતો હોય પૈસા નહીં હાલવા, તારી કકુ હું કરી લેવાની છે?
મામા
તો એને કહેજે કે સેહાના દરવાજા બોધી રાખજે, હું હાલની માતા વળવાની તૈયારી છું વગર માતા. પણ આજથી હવારે બોલો છું, 10 જણા કગરવા આવે તો મારા વગર લેતો નહીં. હવે
નહીં લ્યો કદી નહીં.
નકે પાસે હું તારી ને
ખબર રાખ દે ભાઈ.
અને દુનિયા એમ કે 3 ના 100 લાખ આલું તો લેતો નહીં, મારી કકુને પૂછ્યા વગર ના અડતો
માં એને છેતરાવા મત જે બસ.
ભાઈ.
મારી વિયાદી આયલા હતા, વિયાદી આયલા હતા મારી.
માં તો ભેળી રહેતી.
હું બીજેથી લઈને આયલા હતી પણ મારા ઘરના નથી. હું વસમાંથી આયલા હતા.
ભાઈ હું કકુ છું, હવારે દાડો વગર મારા જાયરો હલાઈ રે
ભાઈ ભાઈ.
અને ફૂલ આલી આ મઢે બે હાથ જોડીને એવું કહેજે, મઢ આવ્યું જે મોનતા મોની હોય એ આ મઢે
ભાઈ તો એક જ છે ભાઈ ભાઈ.
ભાઈ. કે પૈસા આવશે ને તું કકુ મારા પૈસા લાય, એ દાડે ડેડોલની કકુને પૂછ્યા વગર નહીં લઉં.
હા, એ વાત યાદ રાખ, એ વાત રેડી છે રાઈટ વાત છે.
એ તું બંધાયેલો અને તારે બે ઓસિંગ નોસિંગ કાલથી હોઈ જવાનું, જવાનું, હોઈ જવાનું, હોઈ જવાનું, હોઈ જવાનું.
ભાઈ ભાઈ.
અને સોરને કે કેટલા દાડા ઊંઘે છે, ઊંઘવા દો તો મારું નોમ મલાની માતા ના કે. હું કોઈની હગી નહીં.
છે રે લ્યા.
મગન પોસા
ભાઈ ભાઈ.
સભાવાળું, હું તો કોઈની હગાની ઓળખાણ રાખનારી નહીં. કોઈ એવું બોલે કે પોસા લોચ ખાઈને ધંધો કરનારી નહીં. કોઈ રાતના 12 વાગે ગોવા એમ આવે કે આટલા રૂપિયા આલો ને તમે મોહનનું ઓમ કરી નાખો ને પેલાનું ઓમ કરી નાખો, હું એ ભૂવાય નહીં ને માતાય નહીં. હું તો આબરૂ લે ની ચોરા વચ્ચે આબરૂ લ્યો પૈસા લેનાર નહીં. મારા સેવકની આબરૂ લે ની ભર બજારે કાકડા સોનારી હું મલાની માતા છું.